તમારો અભ્યાસ અને તમારી આ કેરિયર, આ બે વસ્તુ ફોરેસ્ટ્રીમાં કઈ રીતે યુઝફુલ થાય?
જી સર. સર, ફર્સ્ટ ફોરેસ્ટનું કવર માં જે વધઘટ થાય છે તે જીઓ સેટેલાઇટ ઇમેજિંગથી, જીપીએસ લોકેશન ટ્રેક કરવા માટે વાઇલ્ડ લાઈફનું, પછી જિયોગ્રાફિક ઇન્ફોર્મેશન સિસ્ટમ અને જે સેટેલાઇટથી જેટલો પણ ડેટા જનરેટ થાય છે તો એમનું આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ કે એ રીતે પ્રોસેસ કરી અને નેક્સ્ટ પોલિસી મેકિંગમાં એ સારો રોલ પ્લે કરી શકે.
એક એવું એપ, એઆઈ એપની યુઝ છે કે એનિમલ આઈડેન્ટિફિકેશનમાં યુઝ થતું હોય?
જી સર, ગીર ફોરેસ્ટમાં લાયનના આઈડેન્ટિફિકેશન માટે સિમ્બા સોફ્ટવેર એપ્લાય થયેલું છે, ઇમ્પ્લિમેન્ટેડ છે અત્યારે હાલમાં ગુજરાત ગવર્મેન્ટ ઓફ ગુજરાતમાં ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટમાં.
એ સિવાય?
એ સિવાય સર, ટાઈગર માટે એમસ્ટ્રીપ સોફ્ટવેર થયેલ છે અને જે પણ વાઇલ્ડ લાઈફ ટોપ પ્રિડેટર જે મેન ઇટર બન્યા છે અથવા તો વારંવાર એમની જે બીમાર પડવાની ફ્રિકવન્સી વધેલી છે તો એમના માટે રેડિયો કોલર કરવામાં આવે છે.